મારું નામ ઉષ્મિતા શાહ છે.
અને આપનું કયું ફાઉન્ડેશન ચાલે?
મારું જાગો ફાઉન્ડેશન છે, જેની હું ફાઉન્ડર છું.
કેટલા વખતથી તમે?
દસ વર્ષ મારા ફાઉન્ડેશનને પૂરા થયા. અમારું ચેરિટેબલ ટ્રસ્ટ રજિસ્ટર્ડ છે અને બહેનો માટે ચાલતું આ ટ્રસ્ટ છે. બહેનોના ઉત્કર્ષ માટે બે માટે આ ચાલતું એક ટ્રસ્ટ છે કે જે બહેનોની સતત ચિંતા કરે છે અને એનામાં છુપાયેલી શક્તિઓને બહાર કાઢવાનું કામ એ આ ટ્રસ્ટ કરી રહ્યું છે.
દસ વર્ષમાં અંદાજિત કેટલા બહેનોના ઉત્કર્ષ માટે આ ફાઉન્ડેશને કામ કર્યું છે?
દસ વર્ષમાં લગભગ અમે ગણી ન શકાય એટલી બધી બહેનો માટે અમે કામ કર્યું છે. અમે લગભગ દર વર્ષે બસો બહેનોને તો અમે આજીવિકા પૂરી પાડીએ છીએ. સાથે સાથે એમને પગ ઉપર ઊભા રહે એના માટેની અમે કેળવણી બી આપીએ છીએ. સાથે એન્જોયમેન્ટના પ્રોગ્રામ પણ અમે અહીંયા કરીએ છીએ.
આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે અમે ડાઇન ઇન ક્લાઉડ હોટલ છે, એની અંદર પ્લેનની થીમ ઉપરની જે હોટલ છે એમાં અમે બહેનોને એન્જોયમેન્ટનો એક કાર્યક્રમ રાખ્યો છે. એની સાથે સાથે સુનિતા વિલિયમ્સ કે જેઓ હમણાં જ સ્પેસમાંથી આવ્યા અને welcome home, આપણે એમનું સેલિબ્રેશન પણ આજે રાખેલું છે. એમાં અમે વક્તૃત્વ સ્પર્ધા, ડ્રેસિંગ સ્પર્ધા તથા બધા જ બ્લુ ડ્રેસમાં બ્લુ કોટ સાથે એક સુનિતા વિલિયમ્સ જે સ્ત્રી સશક્તિકરણનું એક ઉમદા ઉદાહરણ છે, આપણા માટે, ગુજરાત માટે ગૌરવની વાત છે, એનું સેલિબ્રેશન સૌ પ્રથમવાર અમદાવાદમાં અમે આજે કરી રહ્યા છીએ.
આજે કેટલા બહેનોએ અહીંયા ભાગ લીધો છે?
આજે લગભગ બસો ઉપર બહેનો અહીંયા ઉપસ્થિત છે અને જેઓ પોતે પોતે સુનિતા વિલિયમ્સને સપોર્ટ કરવા માટે બ્લુ ડ્રેસમાં અહીંયા ઉપસ્થિત છે અને બધાએ તેમને ખૂબ જ ઉમળકાથી આવકાર્યા છે. એ ગુજરાતની દીકરી છે, ઝુલાસણ ગામની દીકરી છે અને અમારા સમાજમાં, જૈન સમાજમાં ઝુલાસણ ગામ એ અમારું પણ એક ગામ છે.
જાગો ફાઉન્ડેશનના અત્યાર સુધી ના થયા હોય એવા કોઈ પ્રોજેક્ટ ભવિષ્યમાં થવાનો હોય એની થોડીક માહિતી આપો.
હા, જાગો ફાઉન્ડેશન હજી પણ ઘણા ઉત્કર્ષના કામો કરવા જઈ રહ્યું છે. એમાં બહેનો પોતાની જાતે કોઈ પણ બી પ્રોડક્ટ ઉત્પન્ન કરી અને સેલ કરી શકે તે માટેનું એક અમે વિચારી રહ્યા છીએ. એક સંઘ ઊભો કરવો અને એક યુનિક ઊભું કરવું યુનિટ ઊભું કરવું કે જેનાથી બેન જે પણ બી નાસ્તા બનાવે તે અમારામાં જમા થાય અને અમે લોકો સુધી એકદમ નજીવા ભાવે સારું, સ્વચ્છ, શુદ્ધ અને સાત્વિક ખોરાક જૈન બહેનોને પહોંચાડી શકીએ. જૈન સમુદાય તરફથી બનાવવામાં આવશે અને દરેકે દરેક અમદાવાદમાં વસતા કે બહાર વસતા દરેકે લોકોને પહોંચી શકે તે માટે અમે અત્યારે એનો પ્લાનિંગ કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં એ સ્ટાર્ટ પણ થઈ જશે.
જાગો ફાઉન્ડેશનમાં એવી કોઈ સિસ્ટમ છે કે સભ્ય બનવું પડે છે ને એવું કંઈ છે?
હા, જાગો ફાઉન્ડેશનમાં તમારે એકચ્યુઅલી તો ઘણા બધા મેમ્બર પૈસા આપ્યા વગર પણ સભ્ય છે, પણ તમારે જો એન્જોયમેન્ટ સાથે અને મહિલા ઉત્કર્ષના કોઈ પણ બી એની સાથે જોડાવવું હોય કે જેમાં એનો લાભ લેવો હોય, જેમ કે કોરોનામાં બી અમે ઘણું બધું કામ કર્યું હતું, એવી રીતે એનો લાભ લેવો હોય તો તમારે મંડળમાં અત્યારે અમારી એક હજાર રૂપિયા ફી છે, એક નોમિનલ ફી છે. એમાં અમે પાંચ એન્જોયમેન્ટના પ્રોગ્રામ આપીએ છીએ, નાટક બી આપીએ છીએ, સેમિનાર આપીએ છીએ, બિઝનેસ સેમિનાર પણ અમે કરીએ છીએ, જેમાં નોર્મલ ત્રણસો રૂપિયામાં સ્ટોલ આપી અને બહેનો ત્રણ ત્રણ હજાર, પાંચ પાંચ હજાર, દસ દસ હજાર રૂપિયા કમાઈને ઘરે જાય છે. એવા પણ પ્રોગ્રામો અમે કરીએ છીએ. સાથે સાથે ડ્રામા બી કરીએ છીએ અને આવા પ્રોગ્રામ પણ અમે આપીએ છીએ, સેમિનારો પણ કરીએ છીએ.
તો સમાજની જે બહેનો છે એને જાગો ફાઉન્ડેશનના આપ જે સંચાલક છો અને ફાઉન્ડર છો, તો કોઈ મેસેજ આપશો?
ચોક્કસ આપીશ કે દરેક બહેને આજના જમાનામાં પોતાના પગ ઉપર ઊભા રહેવું જ જોઈએ અને પોતા પોતાની રીતે સદ્ધર હંમેશા બનવું જોઈએ. દરેકમાં ભગવાને કોઈક ને કોઈક ટેલેન્ટ મૂકેલી જ હોય છે, ફક્ત એને ઓળખવાની જરૂર છે અને પોતાની અંદર અદૃશ્ય જે શક્તિઓ છે તેને બહાર લાવી અને સમાજનું કલ્યાણ કરવા માટે પણ આપણે કોશિશ કરવી જોઈએ, પરિવારને સપોર્ટ કરવાની કોશિશ કરવી જોઈએ. અને દરેકે દરેક બહેનોએ આજે આજના સંઘર્ષના સમયમાં આપણે આપણા ઘરવાળાની પડખે પડખું મિલાવી આપણે એમના સમોવડિયા, આપણે એમને આગળ બી નથી થવું અને આપણે એમના પાછળ પણ નથી થવું, પણ સમોવડિયા બની અને એમની સાથે ચાલી શકીએ એવી દરેકે પોતાની શક્તિઓને કેળવવી જોઈએ. અને એનું ઉમદા ઉદાહરણ કહીએ તો આજે હું ટ્રાફિક અને રોડ સેફ્ટીમાં મને પણ નેશનલ એવોર્ડ મળેલો છે, એટલે કંઈક કરી છૂટવાની ભાવના દરેક બહેનોમાં હોવી જોઈએ.
સુનિતા વિલિયમ્સ એ અમારી ગામ ઝુલાસણ ધામનું એક ગૌરવ છે. એ અમારે ગામના દીકરી છે.
અમારા માતાજી દોલોમાને ખૂબ જ માને છે.
ત્યાં આગળ અમારું જે મંદિર દોલોમાં છે, એ મંદિરની.
બધા બહુ શ્રદ્ધાથી એની ભક્તિ કરે છે. આખું પટેલનું ગામ છે. સુનિતા વિલિયમ્સના પિતાજી.
મારું નામ શિલ્પા શાહ છે. અમે જૈન છીએ. આ જૈન અરાઇઝ ગ્લોબલ ઓર્ગેનાઇઝેશન સંસ્થા છે, એના અમે વોલેન્ટિયર છીએ.
આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે ડાઇવ ઇન ક્લાઉડ્સ રેસ્ટોરન્ટમાં અમે લોકો બધા અહીંયા એન્જોય કરવા આવ્યા છીએ.
શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
સુનિતા વિલિયમ્સ કે જે અમેરિકાના એની માટેનું સેલિબ્રેશન છે નાસા માટે.
કેવો લાગ્યો આજનો કાર્યક્રમ?
સુપર્બ છે એકદમ. વુમન માટે છે, વુમન ફોર વુમન. અને સુનિતા વિલિયમ્સ માટે બી ઘણું જાણવા મળ્યું. બધા જાણે જ છે એમને બી, અને સેલ્યુટ કરીએ છીએ.
ઓર્ગેનાઇઝર કોણ છે પ્રોગ્રામનું?
ઉષ્મિતાબેન.
એમનું આયોજન કેવું હોય છે, મેનેજમેન્ટ કેવું હોય છે ને એમને એ જે દરેક કાર્યક્રમો રાખે છે એમાં તમને કેવું લાગે છે?
ઉષ્મિતાબેનનું દરેક કાર્યક્રમ સુપર્બ હોય છે, ભવ્ય હોય છે, અલગ અલગ હોય છે અને બધા જ સારી રીતે એન્જોય કરીએ છીએ એમાં.
ખૂબ જ સુનીતા વિલિયમ્સ જિંદાબાદ. સરસ. મારી સંસ્થા બહુ સરસ રીતે ચાલી રહી છે. સ્મિતાબેન ચલાવી રહ્યા છે બહુ જ ફાઇન રીતે. અમને બહુ જ મજા પડે છે.
અમારો આ બીજો પ્રોગ્રામ છે. અમે અહીંયા બીજું વર્ષ થયું છે. અમને ખૂબ મજા આવી છે અહીંયા આવીને. એ બેનથી તરફથી અમને બહુ જ આભાર છે. સુનિતા વિલિયમ્સનું આજે અમે welcome કર્યું છે.
લાલમાં કાળી દસો.
બ્લુમાં ફલ્લી એકો. બ્લુમાં ફલ્લઈ એકો છે ને? બ્લુમાં ફલ્લઈ એકો. બ્લુમાં કાળી સત્તો. બ્લુમાં કાળી સત્તો. લાલમાં ચટ્ટાઈ દૂરી. લાલમાં ચટ્ટાઈ દૂરી.
વાદળીમાં ચરકટ એકો.
બ્લુમાં ચરકટ એકો.
ચરકટ એકો.
Excuse me.
શાંતિથી.
બ્લુમાં ફલ્લઈ પંજો.
ઇનામનું પત્તું નીકળે છે.
બ્લુમાં કાળી દોડી.
બ્લુમાં કાળી દોરી ઇનામનું પત્તું હો.
લાલમાં ચટાઈ ચોગ્ગો.
મારું નામ હિનાબેન વોરા છે અને હું અડસઠ વર્ષની છું અને જાગોમાં અમે મેમ્બર બન્યા છે. એમાં આજે પ્રોગ્રામ હતો સુનિતા વિલિયમ વિશે બોલવાનો અને સુનિતા વિલિયમ કેવી રીતના હતી, અંતરિક્ષમાં કેવી રીતના ગયા, શું કર્યું અને આપણે ભારતીયોનું એક ગૌરવ હતું. અને ત્યાં આગળ અંતરિક્ષમાં જઈને તેમને કેવી કેવી રીતે યોગા મેરેથોનમાં ફર્સ્ટ આવ્યા અને દુનિયામાં ઇન્ડિયા અને અમેરિકાનું નામ ગૌરવ કર્યું અને બસો નવ મહિનાને ચૌદ દિવસ નવ મહિનાને ચૌદ દિવસ રેકોર્ડ તોડ્યો એમને ત્યાં આગળ રહેવાનો. અને પછી અહીંથી એમને સ્પેસ મેકરમાં ચાર માણસો લેવા ગયા અને ત્યાંથી તે ઉતરીને સત્તરસો સત્તર હજાર કિલોમીટર ફાસ્ટ ફ્લોરિડા ફ્લોરિડાના સમુદ્રમાં આવીને આવ્યા. ત્યારે તેમની દશા ખૂબ જ ખરાબ હતી, કારણ કે અંતરિક્ષમાં બિલકુલ ગુરુત્વાકર્ષણ બળ હતું નહીં, એટલે એમનું શરીરમાં પગ સબ બધું પાતળા બની ગયેલા, કેલ્શિયમ હતું નહીં અને આંખે દેખાતું નહોતું, બોલાતું નહોતું, એમનાથી શરીર સાવ અશક્તિમાન બની ગયું હતું. એટલે તેમને ઉતારીને સીધા એમને પિસ્તાલીસ દિવસ માટે એ એમને દવાખાનાના મેડિકલ રૂમમાં રાખ્યા પિસ્તાલીસ દિવસ અને પિસ્તાલીસ દિવસમાં ત્યાં તેમની બધી ટ્રીટમેન્ટ લેવામાં આવે છે અને ટ્રીટમેન્ટ લઈ હાથ, પગ, ઇન્જેક્શન, કેલ્શિયમ, પ્રોટીન અને બાટલા ચડાવવામાં આવ્યા અને આપણું એક ગૌરવ છે કે આ તે ત્રણ વખત અંતરિક્ષ યાત્રા કરી એમને. પહેલાં એમને બસો એંસી દિવસ ગયા અને પાછા આવ્યા. અને આ વખતે તેમને ત્યાં આગળ આઠ જ દિવસ માટે જવાનું હતું અંતરિક્ષમાં, પણ અંતરિક્ષમાં ખરાબી આવી એટલે એમને ત્યાં આગળ નવ મહિનાને ચૌદ દિવસનું રોકાણ કરવું પડ્યું. આ રોકાણમાં એમને ત્યાં આગળ બધું હવામાં ઉડી ઉડીને બધું કરવાનું હતું. વિચાર કરો, આપણે આજે ક્યાંક ગયા અને રાત્રે ખાલી બેઠા બેઠા બસમાં ગયા હોઈએ તો આપણું કુલા દુખે, હાથ દુખે, પગ દુખે. આ તો નવ મહિના સુધી એમને નવ મહિના સુધી એમને સહન કર્યું અને નામના મેળવી અને ભારતનું ગૌરવ મેળવ્યું.